ઓલપાડ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોએ સિંચાઈ અધિક્ષક અને કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર આપ્યું છે. તેમની માંગ છે કે કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગની બરબૂત, ભાંડુત, ઓરમા અને કુંદિયાણા માઇનર નહેરમાં તાત્કાલિક ધોરણે પૂરતું પાણી આપવામાં આવે. સુરત જિલ્લામાં મુખ્ય નહેર વારંવાર તૂટી જવાને કારણે સિંચાઈનું રોટેશન ખોરવાયું છે. આના કારણે ખેડૂતોને પોતાનો ઊભો પાક બચાવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સિંચાઈ વિભાગના અધિકારીઓ આ સમસ્યાને ગંભીરતાથી સમજી રહ્યા નથી. હાલમાં હજારો હેક્ટર જમીનમાં ડાંગર, શાકભાજી અને બાગાયતી પાકોને નુકસાન થવાની ભીતિ છે. મુખ્ય નહેરનું રિપેરિંગ કામ પૂર્ણ થયા બાદ અન્ય વિભાગોની નહેરોમાં પાણી આપવામાં આવી રહ્યું છે, પરંતુ ઓલપાડ તાલુકાના કાંઠાના ગામોની નહેરોમાં પૂરતું પાણી આપવામાં આવતું નથી. આ પ્રસંગે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ રમેશભાઈ પટેલ, દર્શનભાઈ નાયક, મનોજભાઈ ગોસ્વામી, હિતેશભાઈ પટેલ, બળદેવભાઈ પટેલ, કેતનભાઈ દેસાઈ, કલ્પેશભાઈ પટેલ અને ઠાકોરભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.
એકચ્યુઅલી આ વસ્તુ કેમ પ્રોબ્લેમ ઊભો થાય છે? આપણા વિસ્તાર છે, ટોટલ શેરડી બરાબર થતી નથી, એટલે ડાંગરનો વિસ્તાર છે અને ડાંગરના વિસ્તારમાં કન્ટિન્યુઅસ પાણી જોઈએ. અમે ઝીરો પરથી નહેરના ઝીરો એચઆર છે ત્યાંથી પાંત્રીસો ને સાઠ ક્યુસેક પાણી આપીએ છીએ અને પાંત્રીસો સાઠ ક્યુસેકમાં આપણા ઓલપાડ અને રાંદેર વિસ્તારમાં સત્તરસો પચાસ ક્યુસેક પાણી આ આ સાઈડ આવે છે અને એકલા રાંદેર સબ ડિવિઝનને ચારસો પચાસ ક્યુસેક પાણી આપું છું. હું
તો પછી શું કામ આટલી તકલીફ પડે છે?
નહેરની કેપેસિટી પ્રમાણે પાણી આપું છું, એનાથી વધારે કેપેસિટી નથી. એનાથી વધારે પાણી આપવા જાઉં તો નહેર તૂટી જાય એવા પ્રશ્નો ઉપસ્થિત થાય. એટલે આ સમય સોલ્યુશન છે. અમે કીધું છે બે દિવસમાં ઉપરવાળા ખેડૂતોને, ચાર દિવસમાં જે ટેલ વિસ્તારના ખેડૂતો છે એને પાણી આપવાની અમારી કોશિશ રહેશે.
અચ્છા, એવી વાત છે કે ડાંગરના પાકને કારણે પાણી નથી મળતું કે વધી વપરાય છે, એનું તો પછી આનું નિરાકરણ?
ડાંગરમાં કન્ટિન્યુઅસ પાણી ચાલુ રાખે, ડાંગરમાં પાણીનો વપરાશ પણ વધારે છે.
તો ખેડૂતોએ આ પાક ના લેવો જોઈએ પછી તો કઈ રીતનું સોલ્યુશન?
તો એ માટે હું ના કહી શકું. ખેડૂતો ખેડૂતોએ પોતે સમજવું જોઈએ કે આમાં અમારે પાણી કેવી ઉપલબ્ધતા છે અને એ પ્રમાણે અમે કયો પાક બનાવીએ, એના એના પર આધાર રાખે છે.
તો ચાલો, ખેડૂતો પાક લઈ પણ લે છે ડાંગરનો, તો પછી એનો પાક નિષ્ફળ ના જાય એની માટે કઈ રીતના પ્રયત્નો પછી?
તો એના માટે પણ અમારા બનતા પ્રયત્નો, ફૂલ પ્રયત્નો હશે, પાણી મળી જાય એના માટે.
દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ ડેમ આવેલો છે અને ઉકાઈ ડેમમાં દર વર્ષે ત્રણસો પિસ્તાલીસ ફૂટની સપાટી સુધી પાણી ભરાઈ જાય છે અને સરકાર વારંવાર વાત કરે છે કે ખેડૂતોને કોઈપણ દિવસ પાણીની તકલીફ પડશે નહીં, પરંતુ જ્યારે ખેડૂતોને પાણી આપવાનું આવે ત્યારે આ કાંઠા વિસ્તારના ગામડામાં દર વર્ષે ડાંગર પકવતા ખેડૂતો હોય, શાકભાજીવાળા હોય, શેરડી પકવતા ખેડૂતો હોય, દર વર્ષે પાણી માટે હંમેશા પાણી માટે તકલીફમાં પડતા હોય છે અને એનો પાક પણ સુકાઈ જાય એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તમે જે ડે જે કેનાલની એક હજાર કરોડ રૂપિયાના ખર્ચ દ્વારા જે કેનાલ બનાવવામાં આવી અને જે કેનાલની કેપેસિટી એ પાંત્રીસોની આસપાસની હતી અને સ્ટ્રક્ચરો જે છે એ સ્ટ્રક્ચરો લગભગ પચીસો ક્યુસેસના હતા. ભૂતકાળમાં અઠ્ઠાવીસો ક્યુસેસ પાણી સાથે ટેલ સુધી પાણી પહોંચી જતું હતું, પરંતુ હાલમાં કેનાલની કેપેસિટી વધારવા છતાં પણ આજે અઢારસોથી ઓગણીસોની આસપાસ જ આ કાકરાપાર કેનાલમાં પાણી આવે છે અને આનો સીધો કોઈ ભોગ બનતો હોય તો આ વિસ્તારના ખેડૂતો બનતા છે. અને એ અનુસંધાનમાં આજે નહેર ચાલુ થયા પછી પણ આજે પણ આ પાણી છેવટના જે ગામો છે કાંઠા વિસ્તારના, એ કુંડિયાણા હોય, એ કુકણી હોય, આદમોળ હોય, ડિયણ હોય, બરબટન હોય, ભેસાણ હોય, હરિયાણા હોય, આ વિસ્તારના તમામ ખેડૂતોને આજે પણ પાણી મળતું નથી. તંત્રને ચૂંટાયેલા પદાધિકારીને રજૂઆત કરવા છતાં પણ આજે પણ પાણીની સમસ્યા ઊભી છે. ખેડૂતોની લાગણી સાથે રાખીને આ વિસ્તારના તમામ ખેડૂતોને સાથે રાખીને સર્કલ અધિકારીને વિનંતી કરી છે કે તાત્કાલિક અસરથી બે દિવસમાં પાણી મળવું જોઈએ. જો આ પાણી આ વિસ્તારના ખેડૂતોને ન મળે તો આવનારા દિવસોમાં મોટી રેલી કાઢવામાં આવશે, એ પ્રકારની અમે વિનંતી કરી છે, સૂચના આપી છે અને સિંચાઈ અધિકારીને અમે આ કચેરીનો પણ આવનારા દિવસોમાં ઘેરાવ કરશું. એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
આ કલ્પેશભાઈ પટેલ, શેખવા છામા કુકણી ગામમાં અમે ભાત બનાવીએ છીએ. હાલમાં જે પ્રમાણે અમે સિંચાઈની ઓફિસે આવ્યા છે, સિંચાઈ વર્તુળે, શાના માટે ખેડૂતો અહીંયા સુધી આવવું પડ્યું? કારણ કે હાલ અમે ભાતની ખેતી કરી રહેલા છે. ભાતના ખેતીની અંદર સંપૂર્ણ પાણીની જરૂર હોય છે, જે હાલમાં પણ ખેડૂતોને કોઈપણ પ્રકારનું પાણી ખેતરમાં નથી મળી રહેલું. પરિસ્થિતિ એવી છે ખેડૂતની કે જે આવક આવી જોઈએ ભાતની ખેતીમાં તે પણ અડધી થઈ જવાની છે અને ખેડૂત સાવ પાયમાલ પરિસ્થિતિમાં આવી ગયેલા છે હાલમાં. હવે છેલ્લો સમય આવી ગયો છે ખેડૂતનો. સરકાર એમ કહેતી હતી કે આવક બમણી બમણી કરીશું, પણ એવું લાગી રહેલું છે કે સરકારની મનસા એવી છે કે ખેડૂતોને રસ્તા પર લાવી દેવાની સરકારની ગણતરી છે અને અમને કોઈપણ પ્રકારનું આ ચલવી લેવા માંગતા નથી. જો આ પ્રમાણે અમને પાણીની પરિસ્થિતિ દર વર્ષે હાલ જો આ રીતના કરીશું, ખેડૂતો જશે ક્યાં? કારણ કે ખેડૂતોની ઇન્કમ પર જ સરકાર ચાલી રહી છે, અનાજની ઇન્કમ પર સરકાર ચાલી રહી છે અને કંપનીઓને પાણી પૂરતું મળે છે પણ ખેડૂતોને પાણી પૂરતું મળી રહેલું નથી. હવે આ વિષય જાણવા જેવો રહ્યો કે શા માટે નથી મળી રહેલું.
અત્યારે જે શરૂઆત છે ઉનાળાની, ત્યારે પાકની અત્યારે પરિસ્થિતિ કેવી છે?
અત્યારે હાલ તો હજુ ઉનાળાની શરૂઆત છે. રોટેશનની અંદર અત્યારે તમે ડાંગર બનાવતા હોય તો દરેક ખેડૂતને ખબર હોય છે કે ડાંગરને પાણીની અત્યારે ખરેખર સારી જરૂર, વધારે જરૂર હોય, પણ ડાંગર આજની તારીખમાં સુકારાનો અનુભવ કરી રહેલો છે. એટલે મને એવું લાગે છે કે આ પાણીના પ્રોબ્લેમને લીધે આ વખતે ઉતારો લગભગ અડધો આવશે બધા ખેડૂતોનો.